હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલ પ્રિસિલ્સ કિચનમાં. આજે આપણે ટામેટા અને બટાકાનું રસાવાળું સબ્જી બનાવવાના છીએ. જો તમે થાક્યા પાક્યા જોબ પરથી આવ્યા હોય, કોઈ કામ પરથી આવ્યા હોય, તમારી પાસે વધારે સમય ના હોય અને તમને એકદમ સરસ જમવાની ઈચ્છા થાય તો તમે આ બનાવી શકો છો. બહુ ઇઝી છે, ઘરમાં જે હોય એનાથી જ બનાવવાનું છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. એના માટે આપણે બે પોટેટો અને ત્રણ ટામેટા લીધા છે. તમે જોઈ શકો છો પોટેટો મેં મોટી મોટી સાઇઝના લીધા છે અને ટામેટા પણ મીડિયમ સાઇઝમાં છે. તો ચાલો આપણે એને કટ કરી લઈએ. પહેલાં આપણે એને થોડા છોલી લઈશું. પોટેટો છોલાઈ ગયા છે, આપણે એને મોટા મોટા કાપી લઈએ. પોટેટો સરસ મોટા મોટા કટ થઈ ગયા છે. આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. એમાં થોડું પાણી એડ કરી અને આપણે આપણા પોટેટોને રવા દઈએ કે જેથી એમાં જે થોડો ઘણો સ્ટાર્ચ હોય એ રિલીઝ થાય. એ જ પ્રમાણે આપણે ટામેટાને પણ મોટા મોટા કાપી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા ટામેટાની સાઇઝ ઘણી મોટી છે. જો શક્ય હોય તો તમે આ રીતના મોટી સાઇઝના ટામેટા લેજો કે જેથી એમાં ટેસ્ટ થોડો વધારે હોય. આપણા ટામેટા પણ કટ થઈ ગયા છે. એક તપેલી જેવા વાસણમાં આપણે બધા ટામેટા લઈ લઈએ. એમાં આપણા પોટેટોને પણ એડ કરીએ. એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક કપ પાણી, એને ઢાંકી દઈને બધાને સરસ રીતે બોઇલ કરી લઈએ. બધાને ફૂલ ગેસ ઉપર બોઇલ થવા માટે મૂકી દઈએ. બધું સરસ બોઇલ થઈ રહ્યું છે. આપણે એને ઓપન કરીને જોઈએ. પોટેટો અને ટમાટો બંને સરસ રીતે બોઇલ થઈ ગયા છે. બધાને સરસ રીતે મેશ કરી દઈએ. તમે જોઈ શકો છો કે બધું એક રસ થઈ ગયું છે.
આપણે એને ઉતારી લઈએ. એક કઢાઈમાં one third cup cooking oil, oil થોડું ગરમ થાય એટલે સ્લાઇસ ગ્રીન ચીલી એને સરસ આપણે શેકાવા દઈએ. મીડિયમ ગેસ ઉપર એક સ્લાઇસ ડુંગળી, બધાને સરસ રીતે શેકી લઈએ. એને સતત ફેરવ્યા કરીશું કે જેથી આપણી ડુંગળી નીચેથી ચોંટે નહીં અને સરસ ગોલ્ડન બ્રાઉન કલર મળે આપણને. ઓનિયન સરસ લાલ થવા આવી છે. એક ચમચી આદુ લસણની પેસ્ટ, એને સરસ રીતે એક મિનિટ સુધી કૂક થવા દઈએ. એક ચમચી મરચું, એક મોટી ચમચી ધાણા જીરુંનો પાવડર, એક ચમચી ગરમ મસાલો, બધાને સરસ રીતે કૂક થવા દઈએ. ગેસને આપણે ધીમો કરી દઈશું. બધું સરસ શેકાઈ ગયું છે, બહુ જ સરસ ખુશ્બુ આવી રહી છે. ત્યારે આપણે આપણું જે ટમાટો અને પોટેટોનું મિક્સચર હતું એને લઈએ. દસ મિનિટ સુધી એને સરસ મીડિયમ ગેસ ઉપર થવા દઈએ. તમે જોઈ શકો છો કે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, કલર પણ સરસ આવી રહ્યો છે. આપણે ગેસને બંધ કરી દઈએ. આપણા સબ્જીને ઉતારી લઈએ અને વઘારની શરૂઆત કરીએ. એક પાનમાં બે ચમચી ઓઇલ, ઓઇલ થોડું ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ, અડધી નાની ચમચી હિંગ, ચાર લાલ મરચા, ચારથી પાંચ કઢી પત્તા, અડધી ચમચી કસૂરી મેથી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો કે આપણા તડકાનો કલર બહુ જ સરસ આવી રહ્યો છે. એને આપણે આપણે જે સબ્જી બનાવ્યું હતું એમાં ઉપરથી લઈએ. તમે જોઈ શકો છો કે તડકો મારવાની સાથે જ આપણા સબ્જીનો કલર એકદમ બદલાઈ ગયો છે, બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. અડધી ચમચી મીઠું, થોડા લીલા ધાણા ઉપરથી, બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. બે મિનિટ સુધી ધીમા ગેસ ઉપર એને ચડવા દઈએ.
બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઓઇલ છૂટું પડી રહ્યું છે. આપણી ટમાટો અને પોટેટોની સબ્જી રેડી છે. તમે જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ કલર આવ્યો છે. ગ્રેવી પણ સરસ કૂક થઈ ગઈ છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. થોડો રસો. તો આ છે આપણી મજેદાર ટામેટા અને પોટેટોની સબ્જી. થોડા ધાણા સ્પ્રિંકલ કરીએ. તમે આ સબ્જીને રોટલી કે રોટલો કે પછી ખીચડી કે સાદા રાઈસ સાથે પણ તમે ખાઈ શકો છો.